કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ભાજપ સામે લડવા એકજૂટ તો થઈ, પરંતુ અંદરો અંદર પણ કંકાસ છે, જેનો પુરાવો છે આપ નેતા જગમલવાળાનો આરોપ. જગમલવાળા પહોંચ્યા હતા વેરાવળ ચૂંટણી પ્રચાર માટે. અહીં કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમા પર લગાવ્યો દગો કર્યાનો આરોપ. જગમલવાળાના મતે વિમલ ચુડાસમા પ્રચાર જ ન કરી દગો કરી રહ્યા છે. જવાબમાં વિમલ ચુડાસમાએ પણ કર્યો પલટવાર. વિમલ ચુડાસમા અનુસાર જગમલવાળા મારી સામે હારી ગયા હતા, આ કારણોસર ભાજપના ઇશારે કામ કરી ઇન્ડિયા ગઠબંધનને નુકસાન કરી રહ્યા છે.
આખા સૌરાષ્ટ્રમાં એક જ ધારાસભ્ય માત્ર કોંગ્રેસ પાસે છે આખા સૌરાષ્ટ્રમાં, અને એ પણ ગાયબ થઈ ગયા છે. અહીંયા હાજર હોવા છતાં, વિસ્તારમાં હોવા છતાં કોઈ પણ જાતની મિટિંગમાં, સભામાં કે રેલીમાં આવતા નથી. 25 દિવસ પહેલાં કોંગ્રેસ પક્ષે એને કામ સોંપ્યું હતું. આપણા ઉમેદવાર ભાઈ શ્રી 18 વર્ષના ઉમેદવાર હીરાભાઈએ એમને કામ સોંપ્યું હતું અને એમની જ આ સીટની જવાબદારી હતી ને જે વિસ્તારના ધારાસભ્ય છે, પણ એને કોંગ્રેસ ઉપર ગદ્દારી કરી 15થી 17 દિવસ બગાડ્યા અને હમણાં 3 દિવસ પહેલાં 17 દિવસ સુધી કામ ન કર્યું. હું આજે કામ કરીશ, કાલે કામ કરીશ એવું કીધું અને સમય બગાડી નાખ્યો કોંગ્રેસનો અને ઉમેદવાર ઉપર ખૂબ મોટી ગદ્દારી કરી.
જગમલભાઈ વાળાએ જે મારી ઉપર આક્ષેપ નાખ્યો છે એ જગમલભાઈ વાળા અવારનવાર આક્ષેપ નાખવા માટે ટેવાયેલા છે, કારણ કે 2022માં તે મારી સામે ફોર્મ ભરેલું અને 32,000એ તેમની ગાડી અટકાયેલી અને એ ત્રીજા ક્રમ ઉપર આવેલા, એટલે 2022માં મારી સામે હારેલા છે. એના કારણે એ અત્યારે એ બોલી.